હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેય કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો ફાઇનલી મિત્રો, આજે અમારે હવે જવાનું છે સળિયાળી, પણ અમે જો અહીંયા સાયલા રોકાઈ ગયા છીએ, કારણ કે જૈનમ છે ને એ કે મમ્મી મારે કે હિંચકા ને લપુસિયા ને એવું ખાવું હોય, તો એને છે ને અહીંયા અમે સાયલા અમે અહીંયા ઘડીક થોડીક વાર ઊભા રહ્યા છીએ અને અહીંયા ભાઈને છે ને મજા આવે એટલા માટે એને પણ મજા આવે. નાના છોકરાને જો કે રમવાનું જ વધારે હોય તો એને મજા આવે એટલા માટે આપણે છે ને ઘડીક રોકાવાનું છે. આ ઘણો બધો દેકારો પણ થાય છે, કારણ કે બીજા છોકરા પણ ઘણા બધા અહીંયા રમી રહ્યા છે. એટલે તો જૈનમ ભાઈ જો હવે લપુસિયા ને એવું ખાશે, તમે આગળ બ્લોગમાં બનાવી લેજો. કા જઈને મજા આવે? તો જો જૈનમ ભાઈ તો બેસી ગયા છે. ત્યાં જાવું લપુસિયા ખાવા? જૈનમ લપુસિયા ખાવા જાવું હે? હે લપુસિયા ખાવા જાવું હે? હાલ હાય હા, લે તાર વિડીયો ઉતારો. હા હારું, લે લપુસિયું ખાય.
有人，
એ કા કેમ થાય? હા હાલો, આમાં સગડોળમાં બે જાય. હાલો.
ચાલુ કરીને
有人，
કા કેમ વીક લાગે? તો જો જૈનમ ને એની વીક લાગી જો ભાઈને. જા ઉપર ચડી જા, જા. હા, આમાં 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 બાકી છે.
આમાં બીક લાગે.
ઓલામાં ઓલામાં જવાનું. આ નો સડાય, આમથી સડાય, પાછળથી સડાય. હા બસ એ બાજુ આમાં આવજો.
આ બાજુ જઈને જઈને આ બાજુ આ જઈને આ બાજુ બે જ હાલી. આય આય દીદી ના આવવા દે, ભાણા ના દે. આય દે જૈનમ, આ દે, આય જૈનમ આ. નો વીક લાગે લેની. હા, નો લાગે, આવતો રે, આવતો રે, હટ હળવે હળવે આવતો રે જૈનમ, વીક નો લાગે બટુ. હા લે, હાલ ચાલો, આવતો રે, આવતો રે ને. ઈમાં નહીં, આમ આવતો રે ને, કઈ નો થાય, હળવે આવતો રે. લે
ના ભાઈ, બે આઈડી તો હાલે. બે તો નહીં રમી. ઓય ઓય, તમે તો લોકો આવો.
આવતો રે,
ઓય, હવે
લે ને રે, આવતો રે, ન કર ઉભાઈ જવું અમે.
હાથ પકડાય મારો.
પૈમાં કઈ નો થાય, હેઠો આવતો રે. કેટલો બીકણ હે. કા મજા આવી ને? આવી ને મજા? તો જો જૈનમ ને મજા આવી ગઈ જો ભાઈને. હા, આવતો રે, લે ને હાચું વાળા. હા, હાચું આવતો રે. હા, લે ને, આવતો રે ને, આવતો રે ને.
તો અહીંયા મિત્રો છે ને બહુ સરસ મજાના આમ બગીચો પણ બહુ મસ્તનો બનેલો છે. જો કે અમે આ ક્યારે આવેલા નથી, પણ અહીંયા જૈનમને આ જોયું તો આમ એને પણ આમ રમવાની આમ શોખ થઈ ગયો, તો એને અહીંયા લઈને અમે આવતા રહ્યા ને બહુ મસ્તનો બગીચો છે. પહેલાં તમને એનો બગીચો થોડોક દેખાડી દઉં સાયલાનો. જો કે સાયલા આની વ્લોગ આની પહેલાંનો વ્લોગ નહોતો આવ્યો, કારણ કે અમે સીધા સાયલા જ આવી ગયા છે ને સાયલા જ વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. તો મૂળી કે એવું કંઈ વચ્ચે ગામડા આપણે લીધા નથી અને આપણે સીધા સાયલા આવી ગયા છે ને સાયલાથી હવે સીધા આપણે પાછા ઘરે પહોંચી જઈશું. તો અત્યારે તો એ જો થોડીક વાર અહીંયા છે, પછી અમારે જવાનું છે ઘરે સળિયાળી પપ્પાના ઘરે. તો અહીંયા જો અહીંનો નજારો કેવો બહુ મસ્તનો છે જો બગીચાનો. તો અહીંયા તો જો આ રીતના કંઈક આમ બગીચો છે અને મસ્ત મજાનું અહીં ઓલું લખેલું છે અને અહીંયા પણ જો પાણી ભરેલું છે. અને જૈનમભાઈ જો રમતા રમતા આ બાજુ આવતા રહ્યા છે. આઈને આ પાણી ન જવાય.
મમ્મી, હું તો અહીંયા બે. મમ્મી,
હા જા ને તું રમ જા, હું અહીંયા જ છું, ક્યાંય ન વહી જાય જા.
એ મમ્મી.
તો જો જૈનમને તો આજે મજા આવી ગઈ. કેવી મજા આવે જૈનમ?
હા મમ્મી, મામા બધા મમ્મી કે છે નહીં હો.
હે તને આમ જો લપુસિયા ખાઈને મજા આવે?
હા મમ્મી, મને આંખમાં બહુ મજા આવે છે.
સારું, આ તો ઘડીક રમ જા, હાલ પછી જવાનું હો આપણે ઘરે. તો જો અહીંયા પણ બહુ સરસ મજાનું નામ લખેલું છે, જો આઈ લવ સાયલા કરેલું છે. તો બહુ મસ્ત મજાનું અહીંયા પણ વાતાવરણ છે અને પણ સરસ મજાનું નામ પણ લખેલું છે અને નીચે જો આવી રીતે કંઈક લખેલું છે, લાલજી મહારાજની જગ્યા. અને આ બાજુ છે દરબારગઢ અને એની બાજુ છે કાશી વિશ્વનાથ મંદિર. તો શ્રી સાયલા મહારાજ પાંજરાપોળ અને શ્રી સૌભાગ સત્સંગ મંડળ. તો આ રીતના કંઈક નીચે ફોટા પણ છે અને ઉપર નામ પણ લખેલા છે અને અહીંયા ફોટાની અંદર પાછું પણ નામ લખેલું છે. જો અહીંયા શ્રી સાયલા મહારાજ પાંજરાપોળ, જો એ રીતના કંઈક લખેલું છે. એટલે આમાં તો પાછું જો અહીંયા વેલ છે અંદર, જુઓ સરસ મજાની છે, પણ હજુ ફૂલ આયા નથી. આપણે પાછળ પણ કંઈક જોયું કે પાછળ કઈ રીતના છે આમ વાતાવરણ. તો પાછળ પણ બહુ મસ્તનું દ્રશ્ય દોરેલું છે. જો બધા એ રીતે આમ ગરબાને એવું રમે છે અને બહુ મસ્ત ફોટા છે.
તો આ રીતના કંઈક છે. જો કે અમારે સાયલા, અમારે જો સુરેન્દ્રનગર જે મારું પિયર ઓલો સાસરું થાય ને એને ઘોડે જ અહીંયા અમારે સાયલા થાય અડધું. હાવ તાલુકો તો અમારે સાયલા છે મારા પપ્પાની ને. તો સાયલા છે ને વધારે આવવાનું હોય અને સાયલા વધારે એમ કે બધું લેવા અને મેકવાનું વધારનું હોય એમ. તો આ બાજુ પણ કંઈક બગીચો બહુ મસ્તનો છે ને પેલી બાજુ જે આપણે ગયા જ નથી, પણ હવે જૈનમ આ બાજુ રમે છે એટલે આપણે અત્યારે અહીંયા નથી જવાનું, પણ તોય હાલો આંટો મારી એવી બાજુ કે કઈ રીતના છે એમ. તો જો અહીંયા બહુ મસ્તનું બોર્ડ છે ને અહીંયા બધું લખેલું છે, સાયલા ગ્રામ પંચાયતના ઘણું બધું એવું લખેલું છે. અને જો આમ છોકરા પેલી બાજુ બધા રમે છે, જો કે સાંજે બધા છોકરા આ બાજુ રમવા આવતા રહેતા હશે. બહુ મસ્ત મજાનો બગીચો છે એટલે બધે આમાં પણ જો રમકડા અહીંયા પણ બધી જગ્યાએ બધું જો વસ્તુ મૂકેલી છે અને લપુસિયા ને બહુ મસ્તનું છે અહીંયા. તો આપણે પેલી બાજુ જૈનમ હિંચકા ખાય છે ત્યાં જઈવી બાજુ. તો જો અહીંયા છોકરીઓ છે રમે છે. <laughs> સાયલા ના હો? હમ તો અહીંયા જૈનમ ભાઈ હિંચકા ખાય છે. જો હું ખાઉં જૈનમ હિંચકા? હું ખાઉં હિંચકા? હે તો હું હિંચકો ખાઉં ને? મારે બે સોયલ હિંચકા ખાવ. એટલે હા, તો જો આપણે હિંચકા ખાવાની, જો હિંચકા ખાવાની તો બહુ મજા આવે એવી છે અહીંયા તો. તો જૈનમ પણ પડખે બેઠો છે ને એ પણ હિંચકા ખાય છે. જો જો જૈનમ એક ગીત ગાય, કઈ ગીત ગાય જૈનમ તું? પંછી બની ઉડતું ફીરું. એને પાસે એના ફોનમાં જોઈને ગીત બહુ મસ્ત ના બહુ બધા આવડે છે એમ. અને હા બધા હિંચકા ખાવા આવી ગયા વાલા. તો જો જૈનમભાઈ છે ને હિંચકા ખાય છે અને આ ભાઈ જો હિંચકા નાખે છે. જો તમે સાયલાના છો ભાઈ? જો એ ભાઈ છે અહીંયા તે જો એ બાજુમાં જ રહે છે એટલે આ રોજ આવતા હશે ને રમવા?
આ પાસેથી
હા, રોજ રમવા આવે જો અહીંયા.
લેસન હોય તો ન આવી, કાલ રજા હે એટલે.
ઠીક, કાલ શેની રજા છે?
એટલે અમાર મરણ થઈ ગયું ને તો પાણી ઢોર છે ને એટલે રજા હે.
હા, તો જો જૈનમને તો મજા આવી ગઈ ભાઈ, હિંચકા નાખે છે ને એટલે જો.
યુટ્યુબમાં વ્લોગ આવશે હો ભાઈ. હેલો મિત્રો, તો જો આ બધા આપણા મિત્રો છે ને એ વિડીયો જોવે છે, તો જો આપણે નામ પૂછીએ કે એમાં શું છે, તો આ સબસ્ક્રાઈબર બધા છે, તો આપણે તમે વિડીયો જોવો હો?
હા હા.
તમારું નામ શું છે?
પિયુષ.
પિયુષ. તમારું?
યુવરાજ.
યુવરાજ. તો અહીં છાયલા આપણે બગીચામાં આવ્યા હતા, તો અહીંયા બધા મિત્રો રમતા હતા, તો જોઈ ગયા, તો એ પાછા અત્યારે આવી ગયા અને બધા પૂછવા લાગ્યા કે તમે વિડીયો બનાવો છો એમ. તો મેં કીધું આ વિડીયો બનાવું છું એમ. તો જો બધા વિડીયોમાં આવવા માટે જો બધા ઊભા રહી ગયા છે અને આપણે વિડીયોમાં લઈ લીધા. હમ.
અમારા
<laughs> જીગડ હરખું બેસ. હાલો ભાઈ, આપણે જવાનું હો જઈને યુટ્યુબનો.
હેલો મિત્રો, તો આપણે સાયલાથી નીકળી ગયા છીએ ને હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી વ્લોગમાં બના રહેજો. તો વિડીયો આપણો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.